તો આ મુદ્દે પાટણના 4 લોકોના નામો પણ સામે આવ્યા છે. ત્યારે Zee 24 કલાકની ટીમ સિદ્ધપુર પહોંચી હતી, જ્યાં સિદ્ધપુરના સતવંતસિંહ રાજપૂતના ગામે Zee 24 કલાકની ટીમ પહોંચી. દોઢ મહિના પહેલા સતવંતસિંહ રાજપૂત અમેરિકા જવા રવાના થયા હતા. મણુંદના એક જ પરિવારના 3 સભ્યો ગયા હતા અમેરિકા.
અમેરિકાથી ડિપાર્ટ થયેલ 205 ભારતીયોને આજે અમેરિકાથી પરત મોકલવામાં આવ્યા છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્ય બતાવે કે જે પ્રમાણે 205 જેટલા ભારતીય નાગરિકોને જે ડિપાર્ટ કરી અને ભારત મોકલવામાં આવે છે, તેમાંથી જે રીતે કહી શકાય કે 37 જેટલા ગુજરાતીઓનો સમાવેશ થવા પામ્યો છે. જેમાં પાટણ જિલ્લાની અંદર વાત કરવામાં આવે તો મણુદ ગામના 3 વ્યક્તિઓનો સમાવેશ થવા પામે છે, એટલે એક જ પરિવારના 3 સભ્યો છે. જ્યારે સિદ્ધપુર તાલુકાના જે ગણેશપુરા છે, ગણેશપુરાના એક વ્યક્તિનો સમાવેશ થવા પામે છે. ખાસ કરીને Zee 24 કલાકની ટીમ પહોંચી છે સિદ્ધપુર તાલુકાના ગણેશપુરા ગામે, જ્યાં જે રીતે કહી શકાય કે જે જસવંતસિંહ વજાજી જે રાજપૂત છે તે ગણેશ વિલામાં અહીંયા નિવાસ કરે છે અને અહીંયા એમના પરિવાર સાથે રહેતા હતા. તેઓ રિટાયર્ડ આર્મી મેન છે અને છેલ્લા દોઢ એક મહિનાથી તેઓ અમેરિકા ગયા હતા અને ત્યાં આગળ તેઓને જ્યાં એરપોર્ટ પરથી તેમની પોલીસે અટકાયત કરી હતી અને જેલના હવાલે કરી દીધા હતા. એટલે ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે આજે તેઓને પરત મોકલવામાં આવી રહ્યા છે. ત્યારે Zee 24 કલાકની ટીમ પહોંચી છે ગણેશ વિલા ખાતે, ત્યારે અહીંયા તેઓ પરિવાર સાથે અહીંયા રહે છે અને ખાસ કરીને વાત કરવામાં આવે તો ગણતરીના કલાકોમાં જ અહીંયા જે ગુજરાતની અંદર તેઓ પ્રવેશ કરશે અને આગળની શું કાર્યવાહી થાય છે તે હવે તો જોવાનું રહે છે. પરંતુ ત્યાં ત્યાં જે અમેરિકા છે તેમે કેવી યાતનાઓ ભોગવી, કેવી મુશ્કેલીઓ વેઠવી તે આવ્યા બાદ જ ખબર પડશે. Premal Trivedi, Zee Media, Patan.